પત્રકારો પર પ્રતિબંધ કેમ? સરકાર પાસે કોઈ જવાબ નથી. રાજકોટ અગ્નિકાંડમાં જ્યારે મીડિયાએ સરકાર સામે બાયો ચઢાવી ત્યારે સરકારે મીડિયાને પ્રવેશવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. તેનું મુખ્ય કારણ એ છે કે પત્રકારોના આકરા સવાલોનો જવાબ આપવા માટે કોઈ નેતા સક્ષમ નથી અને મીડિયા સાથે જન આક્રોશ સહન કરવાની કોઈ નેતા કે અધિકારીઓમાં તાકાત નથી. આ અગ્નિકાંડથી સરકાર અને તંત્રના અધિકારીઓની પોલ ખુલ્લી પડી ગઈ છે. તેથી મીડિયા તેમજ પરિવારજનોને પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દીધો છે. rajkot ક્રાઇમ બ્રાન્ચ, સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ, મોકજી સર્કલ પાસે ગેમ ઝોનમાં મીડિયાને કવરેજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. મીડિયાના તીખા સવાલો અને પરિવારજનોનો રોષ ખાળવા માટે નેતાઓ અને અધિકારીઓએ પોલીસને બલીનો બકરો બનાવીને જનતા સમક્ષ મૂકી દીધા છે. આ ઘટનામાં સોળ મૃતદેહને એમ્સમાં જ્યારે બીજા સાત મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે. પોતાની બેદરકારી સામે આવતા તાબડતોબ સીટની રચના કરી ભાજપ પોતાની બેદરકારી પર પડદો પાડવાની કોશિશ કરી રહી છે, પરંતુ આ આગમાં બધું ભસ્મીભૂત થઈ ગયું છે. હવે નેતાઓની બચેલી ઇજ્જત પણ આમાં ભસ્મીભૂત થઈ ગઈ છે. વજુભાઈ વાળાએ સરકાર તેમજ પાલિકાના પદાધિકારીઓની ઝાટકણી કાઢીને દુઃખ વ્યક્ત કર્યું હતું. જ્યારે રામ મોકરિયાએ તો કલેક્ટરને કહ્યું, તમારા છોકરાઓને આગમાં નાખી દો, હું ચાર કરોડ આપીશ. આમ ભાજપના જ કેટલાક નેતાઓ આ બાબતે પ્રજાનો પક્ષ લઈને બોલ્યા હતા. આખું rajkot હાજર છે ત્યારે ભાજપના સાંસદ સભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા અદૃશ્ય જ હતા. હમણાં જ પ્રગટ થયા છે ત્યારે પુરુષોત્તમ રૂપાલા મીડિયા સામે આવવાની હિંમત કેમ દાખવી નહોતા શકતા? શું પુરુષોત્તમ રૂપાલાની નૈતિક ફરજ ન હતી કે તે આ દુઃખની ઘડીમાં રાજકોટવાસીઓ પાસે આવીને ઊભા રહે? જ્યારે પુરુષોત્તમ રૂપાલા લોકો સમક્ષ આવ્યા ત્યારે લોકોના તીખા સવાલો અને જન આક્રોશ સામે પુરુષોત્તમ રૂપાલા પાછા પડ્યા હતા. છેવટે પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવા પડ્યા હતા. આ ગોઝારી ઘટનામાં શું બોલવું તે પણ નેતાઓને ભાન ન હતું. ભાજપના ધારાસભ્ય રમેશ ટીલાળા જ્યારે મીડિયા સમક્ષ હાજર થયા ત્યારે સૂટ બૂટમાં તૈયાર થઈને કોઈ ફંક્શનમાં આવ્યા હોય તેમ હસતા હસતા મીડિયા સમૂહ જવાબ આપતા હતા. તેમને આ ઘટનાની ગંભીરતાનો અંદાજ નહીં હોય કે પછી આવા નેતાઓને ક્યારે શું બોલવું કે કેવી રીતે પત્રકારો કે મીડિયાને જવાબ આપવો તેનું ભાન જ નહીં હોય. તો બીજી તરફ કુંવરજી બાવળિયાએ તો હદ વટાવી. તેમણે કહ્યું, મારા માટે આ હત્યાકાંડ નહીં, દુર્ઘટના છે. કમલમથી નેતાઓ અને હોદ્દેદારોના મોઢામાં દહીં જમાવી દેવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. કોઈએ કોઈપણ જગ્યાએ વાણી વિલાસ કરવો નહીં તેવો આદેશ આપવામાં આવ્યો છે.
આ સમગ્ર પ્રકરણમાં શાસન અને પ્રશાસનના ભાજપ સાથે સંકળાયેલા માણસો હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, ત્યારે મોઢું બંધ રાખવા માટે કમલમથી ફતવો સોરી આદેશ આપવામાં આવ્યો છે. ભાજપ સરકાર દ્વારા પત્રકારોથી મોં સંતામણી કરવામાં આવી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા અગ્નિકાંડ મુદ્દે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ તંત્ર દ્વારા મૃતકોના સાચા આંકડા છુપાવવાનો આક્ષેપ કર્યો છે. તેમણે ચાલીસથી પચાસ લોકોના મૃતદેહ મળ્યાનો ખુલાસો કર્યો છે, જ્યારે તંત્ર દ્વારા અઠ્યાવીસ લોકોના મોત થયા હોવાનો ખુલાસો કર્યો છે. ગુજરાતમાં આવા તો કેટલા અગ્નિકાંડ સર્જાઈ શકે છે? સ્કૂલ, હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, ગેરકાયદેસર કોમ્પ્લેક્સ, બાંધકામ, હોટલ, રેસ્ટોરન્ટ જેવી અનેક જગ્યાઓ છે જ્યાં ફાયર સેફ્ટી વગર બાબુઓના રાજમાં ધમધમી રહી છે. આઈપીએસ પ્રવીણ મીણાએ ટીઆરબીમાં પોતાની જન્મદિવસની પાર્ટી આપી હતી, જેમાં સત્તાધીશો સાથે એક ફોટો પણ સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તત્કાલીન Rajkot commissioner Arun Mahesh Babu, S P Balram Meena, municipal commissioner Amir Arora અને D C P zone one Pravin Meena સહિતના અધિકારીઓ ગેમ ઝોનના સંચાલકો સાથે નજરે પડે છે. આ અધિકારીઓ શું કાર્યવાહી કરવાના હતા આ ગેમ ઝોનના માલિક પર? ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં બત્રીસો અગ્નિકાંડ થયા છે અને એકત્રીસો છોતેરના મોત થયા છે. મોટી હોનારતની જ વાત કરીએ તો મોરબી પુલ દુર્ઘટના, બરોડામાં હરણીકાંડ, સુરતમાં તક્ષશિલાકાંડ, ભરૂચ અમદાવાદમાં હોસ્પિટલમાં આગ લાગી, તો આવી તો અનેક ઘટનાઓ છે. સરકાર પત્રકારો સમક્ષ ફક્ત એટલું જ કહે છે, દોષીઓ સામે પગલાં લેવા કડક સૂચના આપવામાં આવી છે. આના સિવાય સરકાર કાંઈ જ કરતી નથી. અમદાવાદમાં કાંકરિયા ગેમ ઝોનમાં પણ રાઈડ તૂટી જવાથી લોકો મૃત્યુ પામ્યા હતા. આવી ઘટનાઓમાં સરકાર પાડાના વાંકે પખાલીને ડામ આપીને કોરી નીકળી જવાની કોશિશ કરતી જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે સરકારના કોઈ નેતાઓ, અધિકારીઓ કે સત્તાધીશો પત્રકાર તેમજ લોકોના આક્રોશનો ભોગ બનવા માટે તૈયાર નથી. તેથી ગોદડીમાં મોઢું છુપાવીને બેઠા છે. રાજકોટ અગ્નિકાંડથી તંત્ર કે સરકાર સુધરશે કે પછી થોડા સમય પછી જૈસે થેની સ્થિતિ યથાવત રહેશે? તમને દીપ ભાસ્કર લાઈવનો આ એપિસોડ કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવશો. તો જોતા રહો deepbhaskarlive. જય હિન્દ.